અવનવા ટ્રેડિશનલ લુકમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. થરાદ ખાતે નવલા નોરતામાં ગરબે રમવા ખેલૈયાઓનો થનગનાટ જોવા મળ્યો. થરાદ ખાતે આવેલા ચાચર ચોક ગામ ગરબામાં ખેલૈયાઓએ છઠ્ઠા નોરતે ગરબાની રમઝટ બોલાવી હતી. થરાદના ચાચર ચોક ગામ ગરબા શરૂ રમનાર ખેલૈયાઓને 50 ઇનામો વિતરણ કરવામાં આવ્યું હતું. ચાચર ચોકમાં નવરાત્રીના છઠ્ઠા નોરતે 250 મીટરની લંબાઈમાં ગરબામાં ખેલૈયાઓએ ગરબાની મોડી રાત સુધી રમઝટ બોલાવી. તાલીઓના તાલ પર ખેલૈયાઓ મોડી રાત સુધી ચાચર ચોકમાં રમઝટ બોલાવી. થરાદ શહેરમાં આવેલા સેનલનગર સોસાયટી, રાજપૂતવાસમાં પોલીસ લાઇનમાં મુરલીધર સોસાયટી, હર્ષ બંગલો, અંબિકાનગર સહિતના શેરી ગરબામાં ખેલૈયાઓએ ભારે ઉત્સાહ સાથે નવરાત્રીનો માહોલ જામ્યો. વર્ષે 2025 નવરાત્રી 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ચાલી રહ્યા છે, જેમાં થરાદ શહેરમાં શેરી ગરબાઓનું વિવિધ જગ્યાઓએ આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. જેમાં થરાદ ચાચર ચોક ગામ ગરબા મહોત્સવમાં ભાગ લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યું અને ચાચર ચોક જેવા સ્થળો પર પરંપરાગત ગરબા રમાડવાને લઈને તાલીઓના તાલ પર અને તબલાન તાલ પર ખેલૈયા રમઝટ બોલાવી. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.